શ્રાવણ મહિનો બરાબર જમ્યો હતો. મેઘરાજની મહેરબાનીથી આખું જંગલ લીલુંછમ થઈ ગયું હતું અને સાતમ આઠમની ધામધૂમ હવે નજીક આવી રહી હતી. કાગડીએ આ સાતમ આઠમ તેના પિયર જવાનું નક્કી કર્યું હતું. એ તો ખુશખુશાલ થઈ ગઈ હતી. ભલા પિયર જવાની વાત આવે ત્યારે કોણ ખુશ ન હોય?
અરે ઓ, સાંભળો છો? હું તો વિચારું છું કે સાતમ આઠમ હવે આવી ગઈ છે, એ મારા પિયર જવાનું મન થયું છે. ચાલો ને આપણે બે જણા મારા પિયર જઈએ. એક અઠવાડિયું રાંધણ છ, શીતળા સાતમ ને આઠમ, આ બધા તહેવારો આપણે મારા પિયરમાં ઉજવશું. હું ક્યારની પિયર જવાનું મન કરતી હતી, પણ તમને નવરાશ જ નહોતી મળતી. હવે મારા સરસ મજાના તહેવારો આવે છે ને, તને રજાઓ પણ છે, તો ચાલો ને જઈએ.
અરે તું તો સાત દિવસની વાત કરે છે, મને તો તારા પિયરમાં એક દિવસ કાઢવો મુશ્કેલ પડી જાય છે. હું તો નથી આવવાનો, તારે જવું હોય તો જા.
કાગડીને આ વાત સાંભળીને ઝટકો લાગ્યો. એના મનમાં ફાળ પડી કે આ વખતે આવું કેમ બોલ્યા?
મેં તો આવું ક્યારેય નથી કીધું કે મને અહીંયા નથી ફાવતું, અને પિયર જવાની વાત આવી ને તમે તો મને એકલી મેલીને ભાગો છો. હવે જો હું જો મારા પિયર વહી જાઉં ને હજી પાછી ક્યારે ન આવું, તો પછી રહેજો એકલા ઘરે. હું પણ જોઉં છું કે તમને રોટલા કોણ ઘડી દેશે.
અરે ગુસ્સો ના કરે, પણ જે કારખાનામાં હું કામ કરું છું ને ત્યાં મને રજા ના મળે, પછી હું તારી સાથે પિયર કેવી રીતે આવું? સાચું કહું તો મને પણ બહુ ઈચ્છા થાય છે તારી સાથે પિયર આવવાની, પણ મારી પણ મજબૂરી છે. હવે તું જ કે, કેવી રીતે આવું હું?
તો પછી રજા લઈ લો ને તમારા શેઠ પાસેથી, કહો કે એક અઠવાડિયાની રજા જોઈએ છે.
અરે કાગડી, આ રીતે રજા માગું ને તો મારો શેઠ એમ કહે કે હવે તું ઘરે જ રહે અને હવે તારે જેટલી રજાઓ જોતી હોય એટલી રજાઓ લે, પછી તે મને નોકરીમાંથી કાઢી મૂકશે. હું એક રજા પણ માંડ માંડ લઉં છું, તને નથી ખબર?
તો પછી શું કરું? મારા પિયર જવાનું બંધ કરી દો. એક વરમાં એક જ મોકો મળે છે પિયર જવાનો, એમાંય તમને રજા નથી મળતી. શું કરવાનું મારે?
અરે કાગડી, તું તો સાત દિવસની રજા લેવાની વાત કરે છે, મને સાત દિવસની રજા ના આપે. એમ કરો, તું અને કાલુ બંને તારા પિયરમાં જઈને સરસ મજાના તહેવારો ઉજવી આવો. હું મારું ખાવાનું જાતે જ કરી લઈશ, તું મારી ચિંતા ના કરતી.
સારું, હું હવે કાલે સવારે જ મારા પિયર નીકળી જાઉં છું અને તમે સુખ શાંતિથી શાંતિ પસાર કરીને આવજો.
અરે કાગડી, તું ચિંતા ના કર, હું મારા સાત દિવસ સરસ રીતે વિતાવીશ અને તું પણ તારા સાત દિવસ સરસ રીતે વિતાવજે.
આમ કાગડી તો તેના પિયર જવાની ખુશીમાં મગ્ન થઈ જાય છે અને હવે ક્યારે દિવસ ઉગે તેની જ રાહ જોતી હોય છે. બીજા દિવસે દિવસ ઉગે છે અને કાલુ અને કાગડી તે તેમના પિયર જવા માટે ઉડી પડે છે. અને આ બાજુ કાગડાના મનમાં તો જુદી જ ખીચડી રંધાતી હતી.
અરે હાશ, ગઈ પનોતી ગઈ, કોણ જાય એની સાથે પિયર? મારા આ સાત દિવસ તો મારા એક વરસ જેવા છે. આ સાત દિવસમાં તો હું આખા વરસની કમાણી કરી દઈશ. મારે બહુ મોટા સપના છે. મારે મોટું ઘર બનાવવું છે. મારે તો જંગલનો મોટો અમીર પક્ષી બનવું છે. એ કમાણીનો એક જ રસ્તો છે, તે છે જુગાર. હવે કાગડી ગઈ ને એટલે બધા મિત્રોને મારા અડ્ડા ઉપર બોલાવું અને ત્યાં બધા જ સાથે મળીને સરસ મજાના પત્તા રમવાનો પ્લાન બનાવું. ચાલો, બધા મિત્રોને હવે હું મેસેજ કરી દઉં. આજે મારા ઘરે પત્તા રમવાનો પ્લાન રાખેલો છે, એટલે બધાએ પોતપોતાના પાકીટ ભરીને આવવું. અહીંયા કોઈ માથાકૂટ થાય એવું નથી. મારી પત્ની કાગડી એના પિયર ગઈ છે, સાત દિન ત્યાં જ રહેશે. કોઈ ચિંતા કરતા નહીં, આપણે સાત દિન મોજ કરવાની છે.
કાગડાએ તેના બધા મિત્રોને મેસેજ કરી દીધો હતો, પણ આ કોઈ સામાન્ય આમંત્રણ ન હતું. તેના મનમાં એક મોટો ખેલની યોજના ચાલી રહી હતી. રાત પડવાની રાહ જોતા તેના ચહેરા પર એક રહસ્યમય સ્મિત હતું. જેવો સૂરજ આથમ્યો અને ચારે બાજુ અંધકાર છવાયો, તેના મિત્રો એક પછી એક આવવા લાગ્યા. બધા ભેગા થયા અને રમત શરૂ થઈ. કાગડાએ પત્તા વહેંચ્યા અને સૌએ પોતપોતાના પત્તા જોયા. જે મિત્રોના પત્તા સારા આવ્યા તેમના ચહેરા પર ખુશી છલકાઈ અને તેઓ ઉત્સાહભેર વધુ પૈસા લગાવતા ગયા. કાગડાને તો આ જાણે સ્વર્ગ મળી ગયું હોય તેવું લાગી રહ્યું હતું, કારણ કે રમત તેના નિયમો મુજબ ચાલી રહી હતી. કાગડો એક અલગ જ રમત રમી રહ્યો હતો. તે પોતે પત્તા ઉઠાવતો ન હતો. જે મિત્ર તેના પત્તા જોઈને આવે તેને કાગડા કરતાં બમણા પૈસા નાખવા પડતા. આ એક એવો દાવો હતો કે જેમાં કાગડાની ચાલાકી સ્પષ્ટ દેખાઈ રહી હતી. તેના ચહેરા પર તેનો આત્મવિશ્વાસ કહી રહ્યો હતો કે તે આ રમતનો મોટો ખેલાડી છે. જેમ જેમ રાત ઠંડી પડતી ગઈ તેમ તેમ કાગડાની બાજી મજબૂત બનતી ગઈ. એવું લાગતું હતું કે આજે નસીબ તેનું જ છે. ક્યારેક તેને ત્રણ એક્કા મળે તો ક્યારેક કલરથી તે બાજી જીતી જાય. બે જોડા અને લાઈન તો જાણે તેના માટે સામાન્ય વાત હતી. કાગડાનું પત્તું સતત બોલી રહ્યું હતું. એવું લાગતું હતું કે તેને કોઈ રોકી શકે તેમ નથી. પણ કહેવાય છે કે સારો સમય કાયમ રહેતો નથી. અચાનક જ બહારથી પોલીસની ગાડીનો સાયરન સંભળાયો અને પોલીસ એક ઝાટકામાં અંદર ઘસી આવી.
You are under arrest. ચારે તરફથી તમને પોલીસે ઘેરી લીધા છે. ભાગવાની કોશિશ બિલકુલ ના કરતા. થાનેદાર, આમને જલ્દીથી પોલીસ સ્ટેશનમાં લઈ લો. આમની જોરદાર ખાતિરદારી કરવાની છે. અરે જોવો, આમને તો થોડીક પણ લાજ શરમ છે જ નહીં. ઘરમાં ઘૂસીને બાજી પત્તા રમે છે. લઈ જ લો આમને પોલીસ સ્ટેશનમાં અને પછી જોઈએ આમની ખાતરદારીમાં કોઈ કમી ના રહે એ રીતે આમની ખાતરદારી કરવાની છે.
બધાને તો પોલીસે ઝડપી લીધા હતા. રમવામાં તેઓને કંઈ ભાન જ ન રહ્યું કે પોલીસ ક્યારે આવી ગઈ.
અરે કાગડા, તે કહ્યું હતું કે કોઈથી ડરવાની જરૂર નથી, તો પછી આ પોલીસ આવી ક્યાંથી?
અરે હું તો કાગડીની વાત કરતો હતો કે કાગડી હવે આવશે જ નહીં. મેં ક્યાં પોલીસની વાત કરી હતી કે પોલીસ નહીં આવે?
અરે કાગડા, પોલીસ સાથે વાત કર થોડીક અને આ મામલો પતાવી દે. આપણે યાર અહીંયાથી છૂટીએ. જે બે ચાર લેવા હોય એ આપી દે.
ઓ સાહેબ, અહીંયા આવજો. ચૂપચાપ અંદર બેસી રે, નહીં તો તારી જીભ ખેંચી લઈશ. અરે સાહેબ, અહીંયા આવો ને, કામ છે મારે થોડુંક. બોલ, શું કામ હતું તારે મારું? અરે સાહેબ, બે ચાર લઈને પોતાઓને શું તારા હેરાન કરો છો? મને રિશ્વત આપે છે શાલા. હવે હું પણ જોઉં છું કે તને કોણ છોડાવવા આવે છે. અહીંયા બહુ જુગાર રમવા વાળાને મેં પકડ્યા છે અને તેમને સડવા દીધા છે જેલમાં, અને હવે તારો વારો છે. અહીંયા ને અહીંયા તને તો ઉધેવ ના ચડે ને તો મને કહેજે. હવે હું પણ જોઉં છું કે તને કોણ જોડાવા આવે છે. અને બહુ જુગાર રમ્યો ને તે હવે, અને હવે તું જેલમાં જુગાર રમજે, જેલમાં તું જોજે. અને હા, તું તો પાછો મને રિશ્વત આપે છે. હવેલદાર, આના ઉપર બે ચાર કલમો વધારે લગાવો અને આને વધારે કેદ રાખો. આને હલવાનો મોકો ના આપો સાલાને. અરે સાહેબ, છોડી મૂકો ને, અમારા નાના નાના બચ્ચા છે, તે ભૂખ્યા મરશે સાહેબ. મહેરબાની કરીને જવા દો ને સાહેબ. આ બધું તારે પહેલા વિચારવાનું હતું તો આ પોલીસ થાણામાં આવ્યો છે ને તે તારે આવવાનો વારો ન આવોત. અને જો તે આ પહેલા જ આ કંઈક વિચારી લીધું હોત ને તો આજે કંઈક બીજા રસ્તે, સારા રસ્તે અને પોતાનું જીવન અને પોતાનો પરિવારનું જીવન સુખ શાંતિથી જીવતો હોત. પરંતુ તે ભૂલ કરી નાખી છે અને હવે તેના કારણે તું આ પોલીસ થાણામાં આવી ગયો છે. અને આ કાળુના હાથેમાંથી તો હવે કોઈ નથી નીકળતો, કાળો નાગ નથી નીકળતો, અને આ કાળો કાગડો તો શું નીકળી શકે? અને તને હવે મારાથી કોઈ નહીં બચાવી શકે.
અરે કાગડા, આ તો ભારે કરી. ઉલમાંથી ચૂલમાં પડ્યા એવું થયું. આ તો બકરા કાઢવા ગયા અને ઊંટ ફસાયો એવું થયું છે. કાગડા, કંઈક કર હવે, કંઈક વિચાર.
અરે હું પણ હવે એ જ વિચારી રહ્યો છું કે મારી કાગડી ઘરે આવશે ને ત્યારે મને આમ તેમ ગોતશે, અને જો એને આવી ખબર પડી કે હું જુગારના કેસમાં પોલીસ સ્ટેશનમાં ગયો છું તો તે મારી કાગડી મને છૂટું આપી દેશે અને એના હાથે મારે માર ખાવાનો વારો આવશે. હે ઉપરવાળા, મારી કાગડીને ખબર ના પડવા દેતો. તારી પાસે બસ આ જ અરજી છે.
આમ સમય વીતે છે અને સમયની સાથે સાથે સાતમ આઠમના દિવસો પણ વીતી ગયા હતા અને કાગડી અને કાલુ તેમના ઘરે પાછા ફરતા હતા. ઘરે પાછા ફરતા જ તે કાગડાને આમ તેમ ગોતે છે, પરંતુ કાગડો ક્યાંય નજર આવતો નથી.
અરે મમ્મી, પપ્પા ક્યાં ઘરમાં દેખાતા નથી? પપ્પા નોકરી પર ગયા છે કે શું?
અરે હા બેટા, એ જ હું વિચારી રહી છું, તે ઘરમાં કેમ નથી દેખાતા? અને આજે તો રવિવાર છે, એટલે નોકરીમાં તો રજા હોય. કાલુ, તું ઘરે રહેજે, હું મીનુ માસીને પૂછીને આવું છું. કદાચ તારા પપ્પા તેમને પૂછીને ગયા હોત ક્યાંક બહાર.
ઠીક છે મમ્મી, પરંતુ મમ્મી તું જલ્દી આવજે, મને જોરથી ભૂખ લાગી છે.
હા મારા બચ્ચા, હું મીનુ માસીના ઘરે જઈને આવું, પછી તરત જ તારા માટે ખોરાક લેવા માટે જઈશ.
આમ કાગડી તો આ બધી જ મૂંઝવણ લઈને મીનુ માસીના ઘરે જાય છે. અરે આવો કાગડી બેન આવો, સરસ મજાના તહેવાર ઉજવીને આવ્યા છો પિયરમાં, કેવું પડે હો.
અરે હા, પણ આ મારા કાલુના પપ્પા ક્યાંય દેખાતા નથી. આ બાજુ આવ્યા હતા?
અરે તને નથી ખબર, તારા કાગડાને તો પોલીસ પકડીને લઈ ગઈ છે, અને તે પણ જુગારના કેસમાં. તું ગઈ પછી તો કાગડાએ તેના મિત્રોને તારા ઘરે બોલાવ્યા હતા અને ત્યાં બધા જ રાતે રાતે જુગાર રમતા હતા, અને ત્યારે એક દિવસ તો પોલીસ આવી અને તેમને પકડીને લઈ ગઈ.
મીનુ માસી, મોઢું સાચવીને વાત કરો. ભગવાને મોઢું આપ્યું છે એનો મતલબ એ નથી કે ગમે તે બોલી નાખશો.
અરે તને આટલું જ કડવું લાગતું હોય ને તો જા, જંગલના ગમે તે પક્ષીને જઈને પૂછી જો કે તારા કાગડાને પોલીસ કેમ પકડીને લઈ ગઈ છે. આખા જંગલના પક્ષીઓને ખબર છે કે તે જુગાર રમતો હતો અને જુગારના કેસમાં આજે તે પોલીસ સ્ટેશનમાં છે.
મારે કોઈને પૂછવાની જરૂર નથી. હું અત્યારે જ પોલીસ સ્ટેશનમાં જાઉં છું અને જાતે જ જોઈને આવું છું, પછી તમારી વાત છે.
કાગડી તો ખૂબ જ ગુસ્સામાં હતી અને ઉડતી ઉડતી પોલીસ સ્ટેશનમાં જાય છે અને ત્યાં જઈને જુએ છે ત્યારે તો કાગડીની આંખો પહોળી થઈ ગઈ હતી. કાગડીની આંખો પર પોતે જ વિશ્વાસ કરવો બહુ મુશ્કેલ બની ગયો હતો, કેમ કે જે કાગડાને કાગડી સીધો ગણતી હતી તે જ આજે પોલીસ સ્ટેશનની જેલમાં હતો.
અરે સાહેબ, તમે મારા પતિ પેલા કાગડાને અહીંયા જેલમાં કેમ પૂર્યો છે? હું જાણી શકું કે તેને કયા આરોપમાં પૂરવામાં આવ્યો છે?
અરે, તે તારો પતિ છે? તેને તો જુગારના કેસમાં અહીંયા પૂરવામાં આવ્યો છે અને સાથે સાથે મને રિશ્વત આપતો હતો તે કેસમાં પણ અંદર રાખવામાં આવ્યો છે. સાલા મને રિશ્વત આપતો હતો.
સાહેબ, તમારાથી ભૂલ થઈ હશે. મારો પતિ ક્યારે જુગાર ના રમે સાહેબ, તમારાથી ભૂલ થઈ હશે.
મારાથી ભૂલ? અરે, તારા પતિને જુગાર રમતા પકડ્યો છે અને તે પણ રંગે હાથે પકડ્યો છે અને તે પણ મારી હાજરીમાં જુગાર રમતા હતા અને આવી ભૂલ મારાથી ન થાય. બહેન, મહેરબાની કરીને તું તારો સમય બરબાદ ના કરીશ. તું અહીંયાથી ચૂપચાપ ચાલી જા. તારો પતિ કાગડો હવે બહાર નીકળે તેવું મને લાગતું જ નથી.
સાહેબ, માફ કરી દો એમને, તેમના વતી હું માફી માંગુ છું. સાહેબ, આજ પછી આવી ભૂલ ક્યારે નહીં થાય, તેમને માફ કરી દો સાહેબ. તેમના સિવાય મારું કોઈ નથી સાહેબ, મહેરબાની કરીને છોડી દો.
અરે, તને જે વિચાર આવી રહ્યો છે ને બહેન, તે વિચાર તને આ જુગાર રમતા પહેલા આવ્યો હોત ને તારા પતિને, તો તે આજે એક સારા રસ્તા ઉપર હોત અને તેઓ આવું કામ ન કરોત. આ કામમાં ને તો કામમાં કેટલાને જિંદગી બરબાદ થઈ ગઈ છે, તને નથી ખબર?
અરે હા સાહેબ, પણ આજ પછી આ કામ ક્યારે નહીં કરે, તેની જવાબદારી હું લઉં છું સાહેબ.
અરે, તું ગમે તેવી જવાબદારી લે બહેન, હું તેને આજે નહીં છોડું અને કાલે નહીં છોડું. તું પોતાનો સમય બગાડ્યા વિના અહીંયાથી જતી રહે.
પોલીસની આ વાત સાંભળીને કાગડી ત્યાંથી ચૂપચાપ નીકળી જાય છે અને તરત જ મીનુ માસી પાસે આવી પહોંચે છે.
અરે મીનુ માસી, મને માફ કરો. મેં તમને જે પણ કહ્યું તે બદલ હું માફી માંગુ છું. તમે મારી સાથે ચાલો અને કાગડાને છોડાવીને પરત લઈને આવો. હું કાગડા વિના નહીં જીવી શકું. મારા કાગડા વિના કોણ સગું થશે? મીનુ માસી, મહેરબાની કરીને તમે મારી સાથે ચાલો. અરે કાગડી, તારી બધી જ વાત સાચી છે, પણ હું ત્યાં આવું અને કાગડો છૂટી જાય એવું ના બની શકે. એમ કરીએ, આપણે બધા ચકલીબેનના ઘરે જઈએ અને તેમને વાત કરીએ. તેમની પાસે કોઈ ઉપાય હોય કાગડાને છોડાવવાનો તો કદાચ કાગડો છૂટીને ઘરે પરત આવી જાય. ચાલો જલ્દી ચકલીબેનના ઘરે જઈએ.
મીનુ માસી અને કાગડી બંને તો ચકલીબેનના ઘર તરફ નીકળી પડે છે. કાગડીનું એક છેલ્લું આશાનું કિરણ ચકલીબેન હતા. કાગડીની આંખોમાં આંસુ અને હૃદયમાં એક આશા સાથે તેઓ ચકલીબેનના ઘર તરફ જાય છે.
અરે આવો મીનુ માસી, કાગડી બેન આવો, પધારો પધારો.
અરે એ ચકલીબેન, અનર્થ થઈ ગયું. કાગડાને પોલીસ પકડીને લઈ ગઈ છે, તે પણ જુગારના કેસમાં. કાગડીબેન પિયર ગયા હતા અને તેઓ કાગડીબેનની પાછળ જુગાર રમતા હતા, તે પણ તેમના ઘરમાં. અને એક દિવસ પોલીસ આવી અને તેમને પકડીને લઈ ગઈ. હવે બિચારી કાગડી પોલીસ સ્ટેશનમાં ગઈ ત્યારે પોલીસે તેમની ચોખ્ખી ના પાડી દીધી કે તમને કોઈ છોડાવવાવાળો નહીં મળે અને કોઈ પણ કિંમતે તમને છોડાવવા માટે હું તૈયાર જ નથી. આ બધી જ સમસ્યાના ઉકેલ માટે તમારા ઘરે આવે છે. હવે તમે જ કહો, શું કરવાનું?
અરે મીનુ માસી, કાગડી બેન, હું શું કરી શકું? આ પોલીસ તો કાયદા ઉપર ચાલે છે અને કાગડાભાઈએ તો ગુનો તો કર્યો જ છે. તમને નથી ખબર કે જુગાર રમવો એક ગુનો કહેવાય છે અને તેના ઉપર પ્રતિબંધ હોય છે. જુગાર રમવા ઉપર પ્રતિબંધ હોય તો કેમ રમવું પડે?
ચકલીબેન, તમારી બધી જ વાત સાચી છે, પણ હવે કાગડીબેનની સામે જુઓ. આપણે કાગડાભાઈને ગમે તે કરીને છોડાવીને ઘરે લાવવા જ પડશે.
મીનુ માસી, કાગડાને ઘરે લાવવા માટે હવે તો એક જ રસ્તો છે. તે રસ્તો છે કે આપણે રાજાજી પાસે જઈએ ત્યારે જ કંઈ ન્યાય મળે.
પણ રાજાજી પાસે જવું આવો પ્રશ્ન લઈને યોગ્ય રહેશે? આપણા માટે ભલે આ નાનો પ્રશ્ન છે, પણ રાજાજી માટે તો ગંભીર પ્રશ્ન છે. અને એટલું જ નહીં, રાજાજીએ ખુદ ના પાડી હતી કે મારા જંગલમાં કોઈ પણ પ્રકારનો જુગાર રમવામાં આવશે તેને સજા ફટકારવામાં આવશે. ત્યારે આ પ્રશ્ન લઈને રાજાજી પાસે જવું યોગ્ય રહેશે ખરું? આ વાત સાંભળીને તો રાજાજી પણ કાગડાને માફ નહીં કરે. અરે મીનુ માસી, જો આ જ રસ્તો હોય તો પછી હું રાજાજીની પાસે ગમે તે કરીને કગરીશ. રાજાજીના પગમાં પડીને હું કાગડાને છોડાવવાની ભીખ માગીશ. તમે ચાલો મારી સાથે, તે બધું જ મારા ઉપર છોડી દો, બસ તમે મારી સાથે ચાલો. બધા જ સાથે મળીને રાજાજીના દરબારમાં જાય છે અને ત્યાં ત્રણેયના મનમાં થોડોક ડર અને આંખોમાં આશા હતી, કેમ કે જે રાજાજીએ ખુદ નિયમ બનાવ્યો હતો તે નિયમનો ભંગ કાગડાએ કર્યો હતો અને તે જ હવે પ્રશ્ન લઈ રાજાજી પાસે આવ્યા હતા.
અરે ચકલીબેન, મીનુ માસી, કાગડી, કેમ આજે દરબારમાં આવવું પડ્યું?
કઈ સમસ્યા આવી છે કે કોઈ શિકારી પક્ષી તમને હેરાન કરી રહ્યો છે? તમારી શું સમસ્યા છે? મને જણાવો તમારી સમસ્યા.
રાજાજી, તમે જે કહો છો તેમાંથી કશું જ નથી થયું, પરંતુ બીજી સમસ્યા આવી પડી છે. કાગડીનો પતિ કાગડો, તેને પોલીસ પકડીને જેલમાં લઈ ગઈ છે, તે પણ જુગાર રમવાના આરોપમાં.
મારા જંગલમાં જુગાર, તે પણ મારી પીઠ પાછળ. શું તે આ જંગલના નિયમો ભૂલી ગયો છે?
રાજાજી, માફ કરો રાજાજી, મારા વિશે થોડુંક વિચારો રાજાજી. કાગડા સિવાય મારું કોઈ જ નથી. કાગડો જો મારા જીવનમાં નથી તો મારું જીવન નકામું છે. રાજાજી, તમારા નિયમો બધા જ મને યાદ છે, પરંતુ મારા કાગડાને કદાચ લાલચ જ રસ્તે જ ખેંચી ગઈ હશે. રાજાજી, મહેરબાની કરીને મારા કાગડાને એક મોકો આપો, જેથી કરીને તે પોતાનું જીવન સુધારી શકે. રાજાજી, તમે જ છો મારું છેલ્લું આશાનું કિરણ. રાજાજી, પોલીસ સ્ટેશનમાં જઈને મારા કાગડાને છોડાવી લાવો અને હું પણ મારું જીવન નવું શરૂ કરી શકું. રાજાજી, મહેરબાની કરીને એક તક આપો અમને અમારા જીવન સુધારવાની. અને રાજાજી, હું તમને ખાતરી આપું છું કે ફરી ક્યારેય જુગાર રમતા પકડાશે તો હું ક્યારેય તમારી દરબારમાં વિનંતી કરવા નહીં આવું અને તેને હું ખુદ ફાંસીની સજા આપીશ. રાજાજી, એકવાર કાગડાને માફ કરી દો, કાગડાને પોતાનું જીવન સુધારવાનો મોકો આપો.
કદાચ કાગડીની વાતમાં એટલી કરુણતા હતી કે કાગડાના પ્રત્યેનો પ્રેમ રાજાજીના મનમાં થયું કે કેમ નહીં તેમને એક મોકો આપવો જોઈએ પોતાનું જીવન સુધારવા માટે અને કાગડાને પણ એક તક આપવી જોઈએ, જેથી કરીને કાગડો પોતાનું અને કાગડીનું જીવન સુધારી શકે.
હવે આ કાગડાને છેલ્લો મોકો આપું છું, તેને પોતાનું જીવન હવે સુધારવું જ પડશે. ચાલો મારી સાથે પોલીસ સ્ટેશનમાં. હું પણ જોઉં છું કે પેલો પોલીસ વાળો કેમ નથી છોડતો કાગડાને. ચાલો મારી સાથે પોલીસ સ્ટેશનમાં ચાલો.
બધા જ સાથે મળીને પોલીસ સ્ટેશનમાં જાય છે. પોલીસ સ્ટેશનમાં જતાં જ પોલીસ રાજાજીને જોઈને ચકિત થઈ જાય છે.
અરે રાજાજી તમે, અરે તમે કહ્યું હોત તો હું તમારા દરબારમાં આવી જાત. તમે કેમ અહીંયા આવવાનો કષ્ટ લીધો?
તમે જે કાગડાને જેલમાં પૂર્યો છે તેને જેલમાંથી બહાર કાઢવા માટે આવ્યો છું, તેને છોડવા માટે આવ્યો છું. મેં કાગડીને પોતાનું જીવન સુધારવાનું અને કાગડાને નવી જિંદગી શરૂઆત કરવાનો એક મોકો આપવા માંગુ છું.
રાજાજીની આ વાત સાંભળીને તરત જ કાગડાને જેલમાંથી બહાર નીકાળે છે.
રાજાજી, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. મેં તમારા નિયમોનું ઉલ્લંઘન કર્યું. રાજાજી, મેં લાલચમાં આવીને આ પગલું ભર્યું હતું, પરંતુ રાજાજી, મને સમજાયું છે કે સાચો પ્રેમ લાલચમાં નથી, પરંતુ પોતાના પરિવાર સાથે સુખ શાંતિમાં રહેવામાં છે. આપણા જે પણ શોખ હોય તે આપણા પરિવાર સાથે મનાવવા જોઈએ. આવા ખોટા રસ્તે આવીને આપણું જીવન જોખમમાં ના મૂકવું જોઈએ. રાજાજી, મને માફ કરો. મને મારી ભૂલ સમજાય છે રાજાજી.
અરે કાગડા, તને ખબર નથી કે આ જુગારે તો કેટલાની જિંદગી બરબાદ કરી નાખી છે? એટલા માટે જ મેં જંગલમાં પ્રતિબંધ મૂક્યો હતો કે આવા ખોટા રસ્તે જઈને કોઈ પોતાનું જીવન બગાડે નહીં અને પોતાનું જીવન સુખ શાંતિથી વિતાવે. કાગડા, તું આજે છૂટ્યો છે ને તે તારી પત્નીની મહેરબાનીથી છૂટ્યો છે. હવે હું આશા રાખું છું કે તું અને તારી પત્ની એક નવું જીવન શરૂ કરશો અને પોતાનું જીવન સુધારશો.
હા રાજાજી, મને બધું જ સમજાઈ ગયું છે. તમે મને એક જીવવાની તક આપી છે, તેના બદલ હું તમારો આભારી છું. રાજાજી, આ તમારો આભાર હું ક્યારેય નહીં ભૂલી શકું. રાજાજી, તમારો ખૂબ ખૂબ આભાર.
કાગડાએ પોતાના જીવનની દિશા બદલવાનો સંકલ્પ કર્યો અને કાગડાએ એક પ્રતિજ્ઞા લીધી અને ત્યારબાદ કાગડો અને કાગડી પોતાના નવા જીવનની સફર પર નીકળી પડ્યા. અન્ય પક્ષીઓ પણ પોતપોતાના માળામાં પાછા ફર્યા અને કાગડા કાગડીએ સુખ અને શાંતિથી પોતાનું શેષ જીવન વિતાવવાનું શરૂ કર્યું.